આજે પાવરપોઈન્ટમાં Format illustrations and text boxes, જેની અંદર સૌથી પહેલા એપ્લાય આર્ટિસ્ટિક ઇફેક્ટ્સ, તે માટે કમ્પ્યુટરમાં પાવરપોઈન્ટને ઓપન કરીશું, જ્યાં ઇન્સર્ટ પિક્ચર, કોમ્પ્યુટરમાં અવેલેબલ કોઈ પણ એક ઇમેજને ઓપન કરીશું. તેની સાઇઝમાં તમે ફેરફાર કરી શકો છો. ત્યાર પછી ફોર્મેટ મેનુમાં જ આર્ટિસ્ટિક ઇફેક્ટ્સ ઓપ્શન જોવા મળે છે, જ્યાં ડ્રોપડાઉન લિસ્ટમાં અલગ અલગ ઇફેક્ટ્સ આપેલ છે. જેમ માઉસને ત્યાં લઈ જઈશું તે ઇફેક્ટ એકચ્યુઅલ ઇમેજમાં એપ્લાય થયેલી તમે જોઈ શકો છો. જે ઇફેક્ટ ગમે ત્યાં માઉસને ક્લિક કરીશું, જેથી તે ઇમેજમાં એપ્લાય થયેલ જોઈ શકાય છે. ત્યાર પછી Apply picture effects and picture styles, તે માટે ઇન્સર્ટ પિક્ચર, કોઈપણ કોમ્પ્યુટરની ઇમેજને ઓપન કરીશું. તેની સાઇઝમાં ફેરફાર કરી શકો છો. આ સિવાય ફોર્મેટ મેનુમાં પિક્ચર ઇફેક્ટ્સ ઓપ્શન આપેલ છે, જ્યાં presets, shadow, reflection, glow, soft edge, bevel, 3D rotation આ અલગ અલગ ઇફેક્ટ્સ આપેલ છે, જેમાંથી કોઈ પણ ઇફેક્ટને આપેલ ઇમેજ માટે સિલેક્ટ કરીશું. આ સિવાય ઇફેક્ટની જરૂર ન હોય તો આપીશું નન. ત્યાર પછી અન્ય કોઈ ઇફેક્ટ પણ એપ્લાય કરી શકાય, જે તમે ઇમેજ પર એપ્લાય થતી જોઈ શકો છો. જે ગમે તેને સિલેક્ટ કરીશું. ક્લિક કરતા તે સ્ટાઇલ હાલ એપ્લાય થયેલ છે. જરૂર ન હોય તો ફરીથી સિલેક્ટ કરીશું નો શેડો. તો આમ ઇફેક્ટ્સ આપી શકાય છે ઇમેજ માટે. આ સિવાય પિક્ચર સ્ટાઇલ, જ્યાં પ્રીડિફાઇન પિક્ચર સ્ટાઇલ આપેલ છે, જ્યાં માઉસને લઈ જતા તે એકચ્યુઅલ ઇમેજમાં કેવું દેખાશે તે તમે નીચે જોઈ શકો છો. તમને જે સ્ટાઇલ ગમે ત્યાં માઉસ ક્લિક કરીશું, જેથી તે ઇમેજમાં એપ્લાય થશે. નવી સ્લાઇડ લઈશું. ત્યાર પછી રિમૂવ પિક્ચર બેકગ્રાઉન્ડ્સ, તેમાં સૌથી પહેલા ઇન્સર્ટ પિક્ચર, જ્યાં કોઈ ઇમેજ લઈશું જેમાં વ્હાઇટ પોર્શન અને કલર પોર્શન બંને અવેલેબલ હોય. ત્યાર પછી તેને મૂકવા માટે ઇન્સર્ટ શેપ, શેપને ડ્રો કરીશું. તે શેપને ફોર્મેટ મેનુમાંથી કોઈ સ્ટાઇલ પસંદ કરીશું અને બોર્ડર આપીશું. આપેલ ઇમેજને ત્યાં ડ્રેગ કરીશું, પરંતુ જોવા ન મળતા તેને સૌથી પહેલા રાઇટ ક્લિક કરીને કટ કરીશું અને પછી આપીશું પેસ્ટ. તો હવે તે મૂવ ઓવર તમને જોવા મળશે. જ્યાં વ્હાઇટ ભાગને દૂર કરવો હોય તો ફોર્મેટની અંદર રિમૂવ બેકગ્રાઉન્ડ, જેના દ્વારા તમે બેકગ્રાઉન્ડને દૂર કરી શકો છો. જે ભાગને દૂર કરવો હોય ત્યાં માર્ક એઝ રિમૂવ સિલેક્ટ કરીને આ પ્રકારે ડ્રો કરીશું તો તે ભાગ દૂર થશે. સાઈડમાં ક્લિક કરીશું તો હવે વચ્ચેનો ભાગ દૂર થયેલો જોઈ શકાય છે. જરૂર ન હોય તો ડિસ્કાર્ડ ઓલ ચેન્જીસ. આ સિવાય ફક્ત બોર્ડરનો ભાગ દૂર કરવો હોય તો બોર્ડર માટે આ પ્રકારે ડ્રેગ કરતા બોર્ડરનો ભાગ દૂર થયેલો જોઈ શકો છો. તો હવે આ પ્રકારે બેકગ્રાઉન્ડને જરૂરિયાત મુજબ દૂર કરી શકાય છે. ત્યાર પછી નવી સ્લાઇડ લઈશું, જેમાં ક્રોપ ઇમેજીસ, તે માટે ઇન્સર્ટ પિક્ચર, એવી કોઈ ઇમેજને એડ કરીશું જેને કટ કરવાની જરૂર હોય, જેમ કે આ પ્રકારનો કોઈ સ્ક્રીનશોટ. ઇન્સર્ટ. તો હવે આ સ્ક્રીનશોટના ફક્ત વચ્ચેના વ્હાઇટ ભાગની મારે જરૂર હોય તો ફોર્મેટ મેનુમાં ક્રોપ, ક્રોપ કરતા જ ડાર્ક કોર્નર ઇમેજની ફરતે જોવા મળે છે, જેના દ્વારા આ પ્રકારે ઇમેજને ગોઠવીશું અને અંતે આપીશું ક્રોપ, જેથી ઇમેજ કટ થયેલ જોઈ શકો છો. તેને બોર્ડર આપીશું, બોર્ડરને ડાર્ક કરીશું, જેથી આ પ્રકારે ઇમેજ જોવા મળશે. જેમાં કોન્ટ્રાસ્ટમાં લેવલ હાઈ કરીશું, જેથી સ્પષ્ટ વાંચી શકાય. આગળ જોઈએ ફોર્મેટ ગ્રાફિક એલિમેન્ટ્સ, જેમાં ઇન્સર્ટ પિક્ચર, કોઈ એક ઇમેજને લઈશું, તેની સાઇઝમાં ફેરફાર કરી શકો છો. આ સિવાય ઇમેજ માટે ફોર્મેટ મેનુ છે, જેમાં કરેક્શન, જેની અંદર ઇમેજને કરેક્ટ કરીને કોન્ટ્રાસ્ટ અને બ્રાઇટનેસને યોગ્ય કોમ્બિનેશનથી તેને એડજસ્ટ કરી શકો છો. આ સિવાય કલર, એકચ્યુઅલ ઇમેજમાં પણ આ પ્રમાણે કલરમાં ફેરફાર કરી શકો છો. ત્યાર પછી પિક્ચર સ્ટાઇલ, જે આપણે અગાઉ જોયું, તેમજ તેને બોર્ડર આપી શકાય છે. આ સિવાય ઇફેક્ટ પણ આપણે આ અગાઉ કોઈ ઇમેજમાં એપ્લાય કરેલ. અને ક્રોપ, જરૂરિયાત મુજબ સામાન્ય ક્રોપ પણ આપી શકાય છે. નવી સ્લાઇડ લઈશું અને અંતે ફોર્મેટ સ્માર્ટ આર્ટ ગ્રાફિક્સ, તે માટે ઇન્સર્ટ, સ્માર્ટ આર્ટ, જેમાં અગાઉ લીધેલ તે જ હાયરાર્કીમાં તે સ્ટાઇલને સિલેક્ટ કરીશું અને તે મુજબ જ memory, primary memory, secondary memory વચ્ચેના ભાગને સિલેક્ટ કરીને દૂર કરીશું. તેમાં સામાન્ય ફેરફાર કરીશું. તેને સામાન્ય પોઝિશન પણ બદલી શકાય છે. આ સિવાય ફોર્મેટ, જેની અંદર ઘણા ઓપ્શન જોવા મળે છે. સૌથી પહેલા ફિલ શેપ, આ પ્રકારે આપેલા ભાગને ફિલ કરીને તેમજ આઉટલાઇન, જે બોર્ડર તમને જોવા મળશે સામાન્ય, તેને ઘાટી પણ કરી શકાય. અને ઇફેક્ટ્સ, ઇફેક્ટમાં તમને ગમતી કોઈ પણ ઇફેક્ટ આપી શકો છો. ત્યાર પછી વર્ડ આર્ટ સ્ટાઇલ, યોગ્ય લાગે તે પસંદ કરીશું. તેમાં પણ customization, text fill colour, text outline colour દ્વારા રાઇટિંગમાં પણ ફેરફાર કરી શકો છો. અને ટેક્સ્ટ ઇફેક્ટ જે સિલેક્ટ કરશો તે ઇફેક્ટ તમને એકચ્યુઅલમાં એપ્લાય થયેલી જોવા મળશે. આ સિવાય ડિઝાઇન મેનુ, જેની અંદર ચેન્જ કલર, જેના દ્વારા એકચ્યુઅલ ફોર્મેટનો કલર બદલી શકાય છે. આ સિવાય તે કલરમાં ઘણી બધી સ્ટાઇલ ઓપ્શન જોવા મળે છે પ્રીડિફાઇન, જેમાંથી તમને જે સ્ટાઇલ ગમે તે સ્ટાઇલને સિલેક્ટ કરી શકો છો.
અને સિલેક્ટ કરતા જ તે એકચ્યુઅલમાં એપ્લાય થશે. આ સિવાય જરૂર ન હોય તો ફિલ શેપ અને આઉટલાઇનને દૂર કરીશું, જેથી આ મુજબ સ્માર્ટ આર્ટ જોવા મળશે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.